હેલો મિત્રો, welcome back to my new vlog. તો મિત્રો, આજે સૌથી પહેલાં આપણે પૂજા કરી લઈએ. પૂજા કરીને આપણા નજીકના ઘણા બધા ગણપતિ છે એ જોવા માટે જવાના છે. તો આજના વ્લોગમાં બહુ જ મજા આવવાની છે, તો વ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. અને હા મિત્રો, કાલના વિડીયો પર એક કમેન્ટ આવેલી હતી કે તમારા કળશને બરાબર ચમકાવો. તો ભાઈ, અહીંયા તમે જોઈ શકો છો, આપણા કળશને આપણે બરાબર ચમકાવી નાખ્યો છે. તો હવે આપણે પૂજા કરી નાખીએ. તો ચાલો, હવે આપણે ગણપતિ બાપ્પા જોવા માટે નીકળી જઈએ. ધીમો ધીમો ભાઈ વરસાદ ચાલુ જ છે, એટલે કાર લઈને જ જવું પડશે. બાકી આપણી ઓલા જિંદાબાદ. તો મિત્રો, આપણે આવી ગયા છે સીધા બીલીમોરા મન્નતનો રાજા જોવા માટે. અહીંયાની એન્ટ્રી તો જોરદાર બનાવી છે ભાઈ. તો ચાલો, આપણે સીધા અંદર જઈએ. ભાઈ, અંદર ઘણા બધા સ્પ્રિંકલર લગાવેલા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જબરજસ્ત દેખાય છે ને ભાઈ? હવે તમે પણ એકવાર મન્નતના રાજાનું દર્શન કરી લો એકદમ નજીકથી. લાગે છે ને મસ્ત? ગણપતિ બાપ્પા મોર્યા. અને યંશ કુમાર અને એની મમ્માને તો મજા આવતી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. દેવસરના રાજાને જોવા માટે કાર પણ ઊભી રાખી, પણ એટલી લાંબી લાઈન ને ભાઈ, ત્યાં તો 2 કલાક અમારા આરામથી નીકળી જ જતે. એટલે આપણે દેવસરના ગણરાજાને જોવા આવી ગયા. તમે અંદરથી આનું ડેકોરેશન જુઓ, ગજબ ડેકોરેશન કરેલું છે ને ભાઈ. ચાલી, આ બધાને હાઈ કરી દે. અરે ભાઈ, આજે તો યંશભાઈ હાઈ પણ નહીં કરવાનો, કારણ કે એ તો લાઇટ જોવામાં એટલો બિઝી છે ને કે વાતે શું કરું. એ પછી આપણે આવી ગયા સીધા ઢકવાડાના રાજા જોવા માટે. ભાઈ, તમે અહીંયા પબ્લિક જોઈ શકો છો, એટલું પબ્લિક છે ને અહીંયા ઘણું બધું એવું ડેકોરેશન બી કરેલું છે. તો ચાલો, આપણે પહેલાં ઢકવાડાના રાજાનું દર્શન કરી લઈએ. છે ને ભાઈ એક નંબર? જો, આ તળાવની અંદર આ લોકે ફાઉન્ટન લગાવેલો છે. રાતના તો જોરદાર લાગે. હા ભાઈ, જબરજસ્ત દેખાય છે અને અંદર બતક પણ છે, જો યંશને બહુ જ ગમે છે, તમે જોઈ શકો છો. અને અહીંયાનું સૌથી મસ્ત ડેકોરેશન મને આ રાધા કૃષ્ણનો લાગ્યો, જે એટલા મસ્ત હિંચકા ઉપર ઝૂલતા બેસેલા છે. લાગે છે ને એક નંબર ભાઈ? તમને આ સીન પસંદ પડ્યું હોય તો કમેન્ટ સેક્શનમાં યસ લખી દેજો. હજુ તો અહીંયા ઘણું બધું જોવાનું બાકી છે. આ લોકે હરિશ્ચંદ્ર ગઢ પણ બનાવેલું છે, પણ યાર, યંશભાઈ સૂઈ ગયા છે, તો હવે ઘરે જ જવું પડશે. અને પબ્લિક પણ બહુ છે અને લાઈન બી બહુ છે, તો મેળ જ નહીં પડે. તો ચાલો, આપણે સીધા ઘર બાજુ નીકળી જઈએ અને આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ, કારણ કે રાતના 12 વાગી ગયા છે. હજુ તો ઘણા ગણપતિ જોવાના બાકી હતા, પણ હજુ ગણપતિના ઘણા દિવસો બાકી છે, તો આપણે બીજા દિવસે ગણપતિ જોવા જઈશું. ચાલો, ગુડ નાઇટ, મળીએ આપણે નવા વ્લોગ સાથે.